આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ. આનંદ ભા, રેયાણ તે અચી પોગાસીં ને રેયાણ જી શરૂઆત કંદાસીં ભજન ભાવ સે અને પોએ થોડીક જાણે જहिड़ी ॻाल्हि ॿोलियूं કંદાસીં. અને હેવર મીંહું પાણી ખાસા થયા આહિનિ, ખેતીવાડી ખાસી થઈ आहे અને પાક પણ સારો ઉતરે અहिड़ी આશા आहे.
નીલમ, સીમ में પણ ઘાસચારો जी સુવિધા ખાસી आहे, ચોપા ચેડા રોજ ધ્રોસટ ખેતા અને સારો દૂધ ઉત્પાદન પણ માલધારી કે ને ખેડૂત બારે કે થઈએ તો.
ચોમાસો પૂરો થયેલે અચે ને ભદ્રો મહિનો અચે ને એટલે તડકા તપે जी શરૂઆત થઈએ અને તડકા તપે जी શરૂઆત થઈએ ને એટલે પાણી में आहे न से સ્યાર વરે जी શરૂઆત થઈએ અને ही સ્યાર એટલે કે શેવાળ ई પણ हिकिड़ो ऊर्जा जो स्रोत आहे. त अचो इन विषय ॼाणो थोड़ोक. કુદરત પાણ खे અનેક પ્રકાર जी વનસ્પતિએ સે નિવાજે ને અને ही મિળે વનસ્પતિયું हिन પૃથ્વી જે દરેક પ્રાણી માત્ર કે ખોરાક અને ઉર્જા પ્રદાન કરીએ થયું. ઈંધણ में પણ પાણ ઇનકે વાપરે સઘો અને ખોરાક કે નીને इन સ્વરૂપ में પણ પાણ વનસ્પતિ में જાનું ઉર્જા પ્રાપ્ત કરે સઘો થા. જમીન તે થીંદલ વનસ્પતિ, પાણી में થીંદલ વનસ્પતિ, કપોએ સુકે અર્ધ સુકે વિસ્તાર में થીંદી વનસ્પતિ, દરેક પ્રકાર जी વનસ્પતિ में કંઈક ને કંઈક ગુણ વેતો અને એ કંઈક ને કંઈક માણહू खे પ્રદાન જ કરે थी. અॼु ॻाल्हि કरणी आहे શેવાળ, જંહિંખે પાણ કચ્છી में સ્યાર ચऊं था. इन जी શેવાળ हिकिड़ी વનસ્પતિ आहे, આલ્ગી પણ ઇનખે ચવાજે અને સરળ સજીવ आहे. શેવાળ પણ ॿिया जेको છોડવા આહિનિ इन वारे जी ज सूर्य जी હાજરી में પ્રકાશ સંશ્લેષણ जी ક્રિયા કરે थी અને पंहिंजो ખોરાક पिंड જાતે જ બનાए थी, એટલે કે સ્વપોષીય आहे અને એક કોષીયથી કરે અને બહુકોષીય અहिड़े અનેક સ્વરૂપે પાણ खे નેરેલે મિલે थी. પણ તંહિં છતાંય બે છોડવે વારે जी इन में થડ પનડા અहिड़ी કોઈ રચના હુએ નથી. ભેજવારી જમીન, ખારી કપોએ મીઠી, કોઈ પણ પ્રકાર जी જમીન में, પાણી में, વૃક્ષ जी દીવાલેં તે, થડ जी દીવાલેં તે પાણ જેકો નીલા ને ભૂરા અથવા त कारी પોપડી જે સ્વરૂપે ઇનખે ॾिसी સઘો था. હાણે ही जेको સ્યાર आहे ई કૃષિ, ઉદ્યોગ અને ચિકિત્સા જે ઘણે મણે ક્ષેત્ર में ઉપયોગી आहे અને સંશોધન જે સ્વરૂપે ई ॼાણેલે પણ મિલ્યો आहे કે સ્યાર વાયુમંડળ એટલે કે હવા में જાનું નાઇટ્રોજન ગેની અને મિટ્ટી में નાઇટ્રોજન જો સંગ્રહ કરે તી અને છોડવે લાય કરે જરૂરી અहिड़ो પોષક તત્વ બની વઞે તી, એટલે શેવાળ જો મહત્વ વધી વિયો आहे. શેવાળ કે ત્રઈ પેઢી જો જૈવિક ઈંધણ પણ જોવાજે તો. વૈજ્ઞાનિકે શોધ દ્વારા પ્રસ્થાપિત કયો કે શેવાળ में પ્રતિ हिकिड़े પારંપરિક કૃષિ जी સરખામણી में 300 ગણો વધુ જૈવિક ઈંધણ એટલે કે તેલ મેળવે સઘાજે તો અને બે પાકે जी સરખામણી में વધુ પ્રમાણ में ઉર્જા જો સંગ્રહ પણ કરે તી. હા, શેવાળ લે કરે પ્રકાશ સંશ્લેષણ जी પ્રક્રિયા થઈ શકે તેને કરે જરૂરી સૂર્ય જો પ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને આવશ્યક પોષક તત્વ જહેડા ક નાઇટ્રોજન आहे, ફોસ્ફરસ आहे, એની મિણી जी ज़रूर પए તી. પણ એ બહુ જ ઓછે સમય में એટલે કે લગભગ 10થી 12 ॾींहं में પરિપક્વ થઈ વઞે તી, એટલે इन जे कारणे वरे में इन जी घणे मिड़े पैदासूं गिनी सघाजे थियूं. શેવાળ કરે જરૂરી પાણી जी ॻाल्हि करियूं त શેવાળ जी खेती कोई पण प्रकार जे पाणी साथे संभव आहे, कोलाय क इनखे खारो मिठो अहिड़ो कोई पाणी खपे अहिड़ो ज़रूरी न आहे, गमे ई पाणी में इनखे उगाए सघाजे थी. कॾहिं कॾहिं त શેવાળ જો ઉપયોગ પાણી કે સાફ કરે લાइ પણ કરે में અચે थो. વિશેષ પ્રકાર जा तराएं जो निर्माण करे અને इनमें श्यार के उगाए सघाजे थी. त શેવાળ जी खेती में સૌથી મહત્વ જો જે સ્થાન વે त ई કાર્બન ડાયોક્સાઇડ જો आहे. મિળે પોષક તત્વે जी સરખામણી में લગભગ 60% કાર્બન ડાયોક્સાઇડ इनखे खपे थो અને ही કાર્બન ડાયોક્સાઇડ હવા में જાનું પણ મેળવે સઘાજે थो અને कारखाने में જાનું જેકો નિકરે थो ई પણ હલે. એટલે ટૂંક में ચऊं त વધુ પ્રમાણ में કાર્બન ડાયોક્સાઇડ જો શોષણ શેવાળ કરે ગને તી. त પ્રકાશ जी ॻाल्हि करियूं त પ્રકાશ में પાણી जी અંદર પ્રકાશ जी तीव्रता ઉપલબ્ધ વે તી અને એટલે લે કરે શ્યાર લે કરે તરા બનાવણું હોય તॾહિં ઊંડાઈ જો ધ્યાન રખણું બહુ જરૂરી आहे. શેવાળ जा ઉત્તક એ બહુ ઝડપથી વૃદ્ધિ કરીએ તા, એટલે પાણી में ઉત્તકે જો ઘનત્વ ઓછો થઈ વઞે થો અને જેકો પ્રકાશ કે ઊંડાણ સુધી પજે में રોકે થો. શેવાળ કે બહુ વધુ પણ ન અને ઓછો પણ ન અहिड़ો પ્રકાશ ખપે થો. તો તાપમાન ને પીએચ जी ॻाल्हि करियूं त પાણી में ઊંડાણ जी સાથે ઉચિત તાપમાન જો હુણું પણ શેવાળ जी વૃદ્ધિ લે કરે જરૂરી आहे. શેવાળ जूं અનેક પ્રજાતિયું આહિનિ, જहिड़ियूं ક નેનોક્લોરોપિસિસ, ક્લોરીલા, નેનોક્લોરિસ ને સ્પીજીસ, અને એની મણી જાતિ લાइ જરૂરી તાપમાન जी માત્રા પણ અલગ અલગ વેતી. તે છતાંય શેવાળ जी વૃદ્ધિ લે કરે ઉચિત તાપમાન 20થી ડિગ્રી સેલ્સિયસ વે त ई उत्तम मनाजे तो। સંશોધન જે પરિણામ સ્વરૂપ જાણે લે મિલ્યો आहे ક 16 ડિગ્રી સેલ્સિયસ થી નીચે જો તાપમાન વે त इन जे उत्तकें जी संख्या ओछी थई वञे थी। त अहिड़ी ज रीते 35 अंश थी वधु गर्मी पए त पण શેવાળ जा उत्तक नष्ट थई वञे था। અને પાણી જો તાપમાન લગભગ 6.5 થી 8 ડિગ્રી વચ્ચે हुए त ई इन लाइ करे उत्तम अवस्था आहे। અન્ય પોષક તત્વેં जी ॻाल्हि करियूं त શેવાળ जी વૃદ્ધિ લાइ करे નાઇટ્રોજન અને ફોસ્ફરસ जो યોગ્ય પ્રમાણ ज़रूरी वे थो। इन जा जेको उत्तक आहिनि इन लाइ करे નાઇટ્રોજન પ્રાથમિક પોષક તત્વ आहे અને ई ન્યુક્લિક અમ્લ અને પ્રોટીન બનાય में મદદ કરે थो અને ફોસ્ફરસ કે ફોસ્ફેટ जे रूप में મિશ્રિત કरणું ખપે। इन સિવાય जा પોષક તત્વ શેવાળ કે બહુ જ ઓછે પ્રમાણ में ખપે था। त સાથે સાથે શેવાળ જે ઉત્પાદન जी ॻाल्हि करियूं त इन में जानू जेको तेल मिले थो ई ॿिया तेलीबिया पाक जहिड़ाक सोयाबीन आहे, सूरजमुखी आहे, कनोला आहे, रतनजोत आहे, क पोइ ताड़ आहे, इन मिणी कना वधू आहे। શેવાળ जो પ્રતિ એકર વરે में તેલ ઉત્પાદન લગભગ 1000 थी करे અને 6500 ગેલન સુધી જો કરે સઘાજે थो। અને इन लाइ करे ज़मीन पण ओछी खपे थी, લગભગ 37 એકર में ही વસ્તુ શક્ય બને थी, जॾहिं ॿिए पाके में ही પ્રમાણ ઘણે ઓછું आहे। त ही नेरींदे શેવાળ हिकिड़े વૈકલ્પિક ઉર્જા जे સ્રોત તરીકે हिकिड़ो અગત્ય जो સાધન બની શકે ई आहे। त આનંદભા, શેવાળ વૈકલ્પિક ઉર્જા જો સ્રોત હિન વિષય તે પા ही માહિતી સોઈ ને આનંદભા, हिकिड़ी નવી વસ્તુ आहे પણ इन जो અખતરો પણ કરે જहिड़ો ખરો અને હાણે त आहे न से ઘણે જગ્યાએ શેવાળ जी खेती करे में પણ અચે थी, अहिड़ा પણ વાવડ આહિनि।
અને નીલમબેન, હાણે आहे न से બારે जा મેસેજ ને કમેન્ટ ગિની ગિનો તો મેનિયા મોદી કમેન્ટ આવી आहे गिरीशभाई छबाड़िया जी कोड़ाए मडई थी અને કાર્યક્રમ સુણીને આનંદ થઈએ તો એ ચહેતા. પોઈ જો મેસેજ કમેન્ટ आहे હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડાજી અને સે કોટરા ચકાર થી જે જા કરીને રામ રામ ચહેતા અને શેવાળ કેટલી ઉપયોગી હે અને ઉર્જા પણ પ્રાપ્ત થઈ હતી, વિષય બહુ ખાસો હે એ ચહેતા.
પાંજો કો વસ્તુ કે નકામી ગણીંદા હું અहिड़ी વસ્તુ કે પાણ खे ईअं લગે કે હીअ त પાણી खे ફેટાए थी પણ ખરેખર એટલી મળે ઉપયોગી आहे।
પોઈ જો મેસેજ आहे ધીરજભાઈ ગજ્જર જો અંજાર થી જે જા કરીને રામ રામ ચહેતા. એની जी ॿ ધીરું આहीं, हिकिड़ी आहे सीमा અને ॿई आहे ध्रुवी, सीमा वॾी ने ध्रुवी नंढी, ई पण जे जा करने राम राम चहेता અને એની કે એની जी પસંદગી જો ગીત સુણનું आहे त મેળ મોકે તે જરૂરથી રજૂ કંદાસીं. અॼु ટાઈમ હૂંદો त અॼु પણ પ્રયાસ કંદાસીं. અને હાણે ગીંદાસીं પાણ જેકો અॼુ મેસેજ આયા આહિनि से इन में મિનિયા મોદી મેસેજ આયો आहे પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જેજા કરીને રામ રામ ચેતા અને અજ જો ભજન ખાસો લગો અને જો માહિતી વઈ સે પણ એની કે ઉપયોગી લગી.
બરાબર.
એન પુઠિયા જો મેસેજ આય સત સમંદર પાર મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા કેન્યાથી, પણ જેજા કરીને રામ રામ ચેતા, એની કે પણ ભજન ખાસો લગો, માહિતી અને જાણકારી જો વઈ સે પણ ઉપયોગી લગી. અને એની કે એની જે પસંદગી ચયો તો પા માટે હુંદી તો મેળ મોકે તે મારા રજૂ કઈંદાસી, પણ પહેલા નેરણી પહોંચી. અને એન પુઠિયા જો મેસેજ આય વિભાભાઈ રબારી જો ગામ ભરૂડિયાથી, ભચાઉ તાલુકો, જેજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ સુણે જી ખૂબ જ મજા અચે તી, બોરોજ રાજીપો થઈએ તો પ્રસ્તુતિ પણ ગમે તી. અને એની કે પણ એની જે પસંદગી જો ગીત સુણનું હોય તો સે પણ પા નહીં દાસી હૂંદો તો મેળ મોકે તે એ પણ રજૂ કરે જો પ્રયાસ કરીંદાસી. એન પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ વાઢિયા જો ગીરથી, ને એ પણ જેજા કરીને રામ રામ ચેતા, નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ સુણતા વેતા અને શેવાળ વિશે જે માહિતી પણ ખાસી લગી ઈ ચેતા. એન પુઠિયા જો મેસેજ આય અબ્દુલ કાદર ખત્રી જો નયા અંજારથી, એ પણ જેજા કરીને રામ રામ ચેતા અને શેવાળ વૈકલ્પિક ઉર્જા વિશે જે માહિતી એની કે ખાસી લગી, ઉપયોગી લગી એ પણ ચેતા. એન પુઠિયા જો મેસેજ આય જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ અને ગામ મોરવાડાથી મનોજભાઈ ઠાકોર જો, એની ભેગા અહીં રાજુભાઈ, પ્રિયાંશી, વિવાન, અયાંશી, વિપુલભાઈ અને એની ભેગા બે શ્રોતા મિત્ર અહીં ધીરજભાઈ રબારી, હિરેનભાઈ, અબ્દુલભાઈ, રમણીકભાઈ ઝાલા, અલા રખ્યાભાઈ હિંગોરજા અને એની જો આખો શ્રોતા મંડળ આ રેડિયો ગ્રુપ જો એ મળે જેજા કરીને રામ રામ ચેતા.
તો પાંજા પણ એની કે જેજા કરીને રામ રામ. અને આનંદભા, તે પુઠિયા જો મેસેજ કેંજો હે ભલા?
રૂપેશ ચુડાસમા ને ચુડાસમા પરિવાર,
ગામ આય પડધરી,
મોચી બજાર રાજકોટ થી, એ પણ જેજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમના પાંજા નિયમિત શ્રોતા પણ અહીં. એન પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા એડા વિષ્ણુભાઈ દરજી જો, ચેતા કે તારો રે ભરોસે ભજન ખાસો લગો, શેવાળ વનસ્પતિ વિશે जी માહિતી પણ ખાસી લગી. અને એન પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા એડા સુરેન્દ્રભાઈ ઠક્કર જો કોટડા ચકારથી, ઓડિયો મેસેજ આય તો સે પણ પા સુણી ગયો.
પરમ આનંદમાં નીલમબેન પ્રાણલાલ વ્યાસ જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને શેવાળ વિશેની માહિતી પણ ખૂબ ગમી. અને ગામ ચકારથી ભીમજીભાઈ કોલી, ફકીર મોહમ્મદ બાવા અને પ્રભુભાઈ બારોટ કોટડાથી આકે રામ રામ કહેતા. એ રામ રામ.
તો પાંજા પણ એની મણી કે જેજા કરીને રામ રામ અને કાર્યક્રમ જી સુણો તા ઈ સુણધા રોજા ને એડી રીતે મેસેજ પણ હલાઈતા રોજા.
અને નીલમબેન, હાણે આય ને સેપા જોકો અંજાર જા શ્રોતા અહીં ધીરજભાઈ ગજર અને એની જી ધીરુ. નીલમબેન સાથે આજ જી રેયાન જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી ભારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ. ही वो असांजो કચ્છી કાર્યક્રમ રેયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.